અમારી વિગત એ છે કે અમારી સાથે ફ્રેન્કફિનમાં ફ્રોડ થાય છે અને અમને થોડા દિવસ પહેલા ખબર પડેલી છે કે જે ફ્રેન્કફિન RAJKOT નું જે છે એ હિટ લિસ્ટમાં છે અને અમને લોકોને ત્યાં જે રીતની માહિતી આપવામાં આવેલી હતી એ રીતના અમારું કંઈ બી કામ ત્યાં થતું નથી અને અમને લોકોને ખુલ્લમ ખુલ્લા ફ્રોડ કરે છે. અને અમે જો એ લોકોની સામે અમારા પ્રશ્ન રાખીએ છીએ તો એ લોકો અમને એના જવાબ નથી આપતા. અને બે દિવસ પહેલા અમે લોકો એ રીતના ગ્રુપ બનાવીને ગયેલા હતા, તો ગ્રુપમાં અમે કેમેરા ચાલુ રાખતા હતા તો અમને કેમેરા યુઝ કરવાની ના પાડી દીધી ને એ લોકો અમને તોય જ- સરખા જવાબ નથી આપતા. એ લોકો અમને સામેથી સોમવાર દસ વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, એટલે અમે લોકો અમારા પેરેન્ટ્સને લઈને ગયેલા હતા, તો એ લોકો નીચે બાઉન્સર ઊભા રાખી દીધેલા છે અને અમને લોકોને ઉપર જવા દેતા નથી.
એટલે શું ફ્રોડ, કઈ રીતે તમારી સાથે ફ્રોડ કર્યો?
ફ્રોડ અમારી સાથે એમ કર્યો છે કે અમને એમ કે છે કે તમે અહીંયાથી તમારો અગિયાર મહિનાનો કે છ મહિનાનો કોર્સ પૂરો થઈ જશે તો તમને લોકોને પ્લેસમેન્ટ મળી જશે, તમને લોકોને ચાલીસ થી પિસ્તાલીસ હજારની જોબ ને એવું બધું મળશે, જ્યારે અમને અત્યારના ફક્ત બાર કે પંદર હજારની જોબ અપાવે છે અને અમારી પાસે એ લોકોના પ્રૂફ છે.
પ્લેસમેન્ટ મળી જશે.
અને અમને એમ કીધું હતું કે સો ટકા અમે લો- તમને લોકોને ઇન્ટરવ્યુ આપશી, પણ ઇન્ટરવ્યુમાં આગળ જે છે એ બધું તમારું છે, અમને એ કીધેલું હતું. ને અમારી પાસે પ્રૂફ છે કે જેમાં એ લોકોએ લખેલું છે કે અમને લોકોને ખાલી બાર કે સોળ વીસ હજારની ઉપર અમને કઈ જોબ નથી.
શેની શેની જોબ આપવાની વાત એ કે કરી હતી તમને?
અમને છે ને એરપોર્ટમાં ગ્રાઉન્ડ સ્ટાફની ને એની જોબ આપવાની વાત કરેલી હતી, પણ અમને આ લોકો અત્યારના ખાલી હોટલના, ટ્રાવેલના અને બીએમડબલ્યુના શોરૂમના ને એના ઇન્ટરવ્યુ આપે છે, જેના માટે અમે કે અમારા પેરેન્ટ્સે કોઈએ બી દોઢ કે બે લાખ જેટલી મોટી અમાઉન્ટ પે કરેલી ન હોય. મારા ઘણા એવા ફ્રેન્ડ છે ને હું ખુદ એવી છું કે જે અત્યારના વીસ કે બાવીસ હજારની જોબ કરું છું, તો એ જોબ મૂકીને હું શું કામ બાર કે પંદર હજારની જોબ કરવા જાઉં છું?
કોણ સંચાલક કોણ છે કંપની અને ક્યાં આવેલી છે?
આ ફ્રેન્કફિન કેકેવી હોલે આવેલા આવેલી છે અને અત્યારના ત્યાં બે હેડ છે, મુસ્કાન વાહી અને શિવરાજસિંહ ઝાલા. અને અમે બે જોડે વાત કરેલી છે, એ બે અમને એકેય તરફથી અમને જસ્ટિફિકેશન મળે એવો આન્સર અમને ત્યાંથી મળતો જ નથી.
અને ઇન્ટરવ્યુ આપે છે, અમે ત્યાં જઈએ
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એ
છીએ તો એમાં એમ કે છે કે ઇન્ડિગો અલાઉડ નથી એમ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ધીરે. અમારી માંગ એ જ છે કે અમને અત્યારના અમારી ફીસ પાછી જોઈએ છે ને RAJKOT જે હિટ લિસ્ટમાં છે, અમને ઘણી જગ્યાએથી ખબર પડેલી છે, તો RAJKOT નું ફ્રેન્કફિન બંધ થવું જોઈએ, કેમ કે આ લોકો મિડલ ક્લાસના જે લોકો છે એ લોકોને જ પકડે છે અને એ લોકોને ખરેખર ચોખ્ખી ભાષામાં કહીએ ને તો બાટલીમાં ઉતારવાના કામ કરે છે અને એ લોકો પાસેથી ફી ને બધું લઈએ છે અને ઘણા લોકોને અલગ અલગ ફી લે છે. આમ હું જેમ કે છ મહિના વાળી છું, હું છ મહિના વાળા ચાર સ્ટુડન્ટને અહીં ઊભા રાખી દઉં ને ચારેયની ફી અલગ અલગ હશે.